અમદાવાદના હાથીજણથી પસાર થતો મહેમદાબાદ રોડ પર એક વ્યક્તિને અકસ્માત નડ્યો હતો. બાગવન હોટલની સામેથી પસાર થતા એક વ્યક્તિને ટ્રકે અડફેટે લીધો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે સ્પીડ બ્રેકર અને રસ્તા પર કટ રાખવાને કારણે અકસ્માત થયો છે. ત્યારે રોડ પર કટ અને સ્પીડ બ્રેકર રાખવા સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરાઈ. થોડા દિવસ પહેલા એક શ્રમિકનું માર્ગ અકસ્માતમાં મોત થયું હતું, જેને લઈને સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા.
દર મહિનામાં બે ચાર અકસ્માત થાય છે અને અમારા હાથી વિવેકાનંદ આસપાસના વિજોલના નાગરિકોનો ભોગ બને છે. આજે પણ વિવેકાનંદના કાકા જૂના પર જઈ રહ્યા હતા નોકરીથી ઘરે, એ ટ્રકવાળા ફરી ગયું, એનું આખું શરીર આખું સુધી નાખ્યું. થોડા દિવસ પહેલાં કેબલના વાયરો હતા, એના માટે મેં રજૂઆત કરી કમિશનર બધાને કરી, સીએમઓ પણ કર્યું છે કે કેબલો જે અનલીગલ ચાલે છે ચેનલો, એ ચેનલોના જે વાયરો હોય એ વાયરનું વ્યવસ્થિત અંડરગ્રાઉન્ડ કરાવો, ઉપર ના રાખાય. ઉપર આખો ગરમી વાયર ગરમી તૂટી પડે કોઈ પણ બાઇક વાળો એક્ટિવા નીકળે, વાયર પગમાં આવે, ટાયરમાં આવે, ત્યાં ત્યાં ફંગોળાઈ જાય, ત્યાં ત્યાં વાયર વાયર ફરી વળે, એટલે માર્ગ ખરાબ થઈ જાય.